વડોદરામાં ઓપરેશન સિંદૂરને મુસ્લિમ સમાજે રક્તથી આપી રક્તાંજલિ. વડોદરામાં ઓપરેશન સિંદૂરને મુસ્લિમ સમાજે રક્તથી આપી રક્તાંજલિ. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભરી પરિસ્થિતિમાં શહેરના મુસ્લિમ સમાજ પડખે આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પડતા બોલ ઝીલી આયોજિત કર્યો રક્તદાન કેમ્પ. શહેર મુસ્લિમ કમ્યુનિટી વડોદરા દ્વારા આયોજિત કરાયો મેગા રક્તદાન કેમ્પ. મુસ્લિમ સમાજે રક્તદાન કેમ્પને સમર્પિત કર્યો ઓપરેશન સિંદૂરને. રક્તદાન કેમ્પમાં મૂળ વડોદરાના પૂર્વ ક્રિકેટર અને તૃણમૂલ કોંગ્રેસના સાંસદ યુસુફ પઠાણ પણ રક્તદાન કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા. સરહદ પર ગમે ત્યારે ગમે તેવી પરિસ્થિતિમાં જરૂર પડી શકે છે રક્તની. મુસ્લિમ સમાજ દેશ અને દેશના જવાનોની પડખે રહેવા દર્શાવી કટિબદ્ધતા. જ્યારે પણ જરૂર પડશે ત્યારે તન મન ધનથી દેશ માટે સેવા આપીશું. અમે યુદ્ધમાં તો નથી જઈ શકતા, પરંતુ શક્ય તેટલી તમામ મદદ કરવા દેશ અને દેશના જવાનો માટે તૈયાર છે તેમ અશફાક મલેક, મુસ્લિમ સમાજના અગ્રણી દ્વારા જણાવવામાં આવ્યું.
અ, દેશને અને સમાજને જ્યારે પણ જરૂરત પડે છે ત્યારે તાંદલજાનો મુસ્લિમ સમાજ હંમેશાથી આગળ રહીને અ, કામ કરતા હોય છે અને દારુલ ઉલૂમમાં અ, હંમેશા આવા કેમ્પ આયોજિત કરવામાં આવે છે કે બ્લડ ડોનેશનનું કેમ્પ આયોજિત કરવામાં આવે છે, જેમાં અહીંયા જાવેદ હાફિઝજી છે, અહીંયાના જે અ, કારી છે, ઇમામ છે, બધા જ આગળ રહીને આ કામ કરે છે. એના બદલ હું બધાને ધન્યવાદ કરું છું. અને આજે ઓપરેશન સિંદૂરને લાગતું આ બ્લડ ડોનેશન કરવામાં આવ્યું છે, તો હું આજના દિવસમાં, આખા દિવસમાં જેટલા પણ ડોનર અહીંયા આવીને ડોનેટ કરે એવી અપીલ કરું છું.
ખાસ કરીને પાકિસ્તાનમાં જે હુમલો થયો, પાકિસ્તાન સામસામે જે થયું, આતંકવાદી હુમલા થયા, એના માટે શું કહેશો, આતંકવાદ માટે ખાસ?
આપણી દેશની સેનાએ એક સરસ મેસેજ આપ્યો છે અને સરકારે પણ બહુ સરસ મેસેજ આપ્યો છે કે જે આતંકવાદી ગતિવિધિ પહેલગામમાં થઈ એને લાગતા જે ટાર્ગેટ કર્યો પાકિસ્તાનને, ત્યાંના જે કેમ્પ છે, જ્યાં પાકિસ્તાનમાં આતંકવાદનું જે ગઢ હતું એને ટાર્ગેટ કરવામાં આવ્યું, તો એને લઈને ઘણું સારું કામ થયું છે.
વડો આખા દેશમાં આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે યુદ્ધની પરિસ્થિતિઓ ચાલે છે. સીઝ ફાયર પછી પણ વારંવાર હુમલા કરે છે ના પાકિસ્તાન, અને એના સંજોગોને ધ્યાનમાં રાખી સરકાર દ્વારા ગાઈડલાઈન આપવામાં આવી હતી કે દેશના દરેક જિલ્લાઓની અંદર બ્લડ ડોનેશન કેમ્પ કરી બ્લડને એકત્રિત કરવામાં આવે અને ગમે ત્યારે યુદ્ધની પરિસ્થિતિઓ બગડી શકે હોય એવી પરિસ્થિતિઓ લાગે છે તો તૈયારીના ભાગરૂપે સૈનિકોના સન્માન માટે, ઓપરેશન સિંદૂરમાં આપણને મળેલી સફળતા માટે અને પહેલગામના હુમલામાં શહીદ થયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવાના ભાગરૂપે આ એક બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે. અને આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર સમગ્ર મુસ્લિમ સમાજના લોકો જોડાવાના છે. આજે સવારે હજુ તો એક જ કલાક થયો છે અને અત્યારે અમારા લગભગ પચાસથી વધુ બ્લડ એકત્રિત થઈ ગયા છે. આખા દિવસમાં ટાર્ગેટ પાંચસોથી વધુનો છે અને અત્યારે અમારા મુખ્ય મહેમાન યુસુફભાઈ પઠાણ પણ વડોદરામાં હતા, એટલે એ પણ પધારી ચૂક્યા છે અને એમણે પણ જે નવા યુવા બ્લડદારો છે, બ્લડ ડોનર છે, એમને પણ એમણે ખૂબ જ શુભેચ્છાઓ પાઠવી છે અને દેશ માટે દરેક મુસલમાન તૈયાર છે એવી એક ભાવના સાથે, તન મન અને ધનથી મુસલમાનો રેડી છે એવી એક ભાવના સાથે આ બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો.